વચન કોઈને આપવું નહીં, અને આપો તો વચન પાળવું અને આખી જિંદગી નિભાવવું. વચનનો મોટો મહિમા. વચને સ્થાપન, વચન મંત્ર બોલવાથી દેવ આવે. અને પાછા બ્રાહ્મણો એમ કહે ને, ગચ્છ ગચ્છા સુરશ્રેષ્ઠ સ્વસ્તાને પરમેશ્વર શુભ અવસરે પુનરાગમનમ. હવે તમે તમારે જઈ શકો છો. એ ઉત્થાપનના મંત્રો બોલે ને તો ભગવાન વયા જાય. વચને સ્થાપન વચને ઉત્થાપન પાનબા વચને પ્રભુજી કેરો પાઠ. પાઠે પધારે. એ પાઠ ખાલી રામાપીરનો નહીં, એ પાઠ શિવ શક્તિનો પાઠ, એ પાઠ લક્ષ્મી નારાયણનો પાઠ, એ પાઠ બ્રહ્મા સાવિત્રીનો પાઠ, એ દ્વારકાધીશનો પાઠ, એ ભગવાન રામનો પાઠ, એ આપણા સનાતન ધર્મનો પાઠ, એ શિવ શક્તિનો પાઠ, એ રામાપીરનો પાઠ. જે તત્વ તમે માનો એ બધાય પાટે પધારે. પાઠ પાટે એટલે સ્થાપન, સ્થાપન કરે એમાં પધારે એ બધા. અને આ સંસારમાં પણ જેને કોઈને વચન આપવું નહીં, અને બહુ આનંદ ઉત્સાહમાં હોય ને ત્યારે તો વચન આપવું જ નહીં. જ્યારે આપણે દુઃખી હોય ને ત્યારે કોઈ નિર્ણય ન લેવો. જ્યારે આપણું મન ઉદ્વેગ હોય ત્યારે કોઈ નિર્ણય ન લેવો. શાંત આંખું બંધ કરીને બે ચાર દિવસ કાઢી નાખવા. જ્યારે દુઃખ તમારું ચિત્ત ભરાઈ ગયું છે ત્યારે કોઈ નિર્ણય ન લેવો. જ્યારે તમે અતિ આનંદમાં આવી જાઓ ત્યારે કોઈને વચન ના આપવું, નહીંતર આનંદમાં મોજમાં વચન અપાઈ જાય ને પછી પૂરા થતા નથી ને પછી નડે છે. વચનનો મોટો મહિમા છે. દશરથ રાજાએ વચન વચન માટે રામે ચૌદ વર્ષનો વનવાસ લીધો. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. એક વખત દે દિયા વો દે દિયા. આ વચનનો એમાં અને હજી ઘણા લોકોની છાપ છે કે એ માણસે બોલ્યો છે, એ માણસ બોલ્યો નહીં ફરે. અને અભી બોલા અને અભી ફક, અટાણે વચન આપ્યું ને કલાકમાં વચન તોડી નાખી, એની કોઈ મતલબ નથી. એ જીવન કોઈ જીવન નથી. એ જીવિતમાં આપણે મળદા ફરીએ છીએ, મૃતદેહ આપણો ફરે છે. વચનનો મોટો મહિમા છે. વચનથી પરમાત્મા મળે છે એટલે હું આ વાત કરું છું. બોલેલું પાડવાથી પરમાત્મા મળે છે. રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી હતા, વચનનિષ્ઠ હતા, અને બધું ન્યોછાવર થઈ ગયું ને છેલ્લે ભગવાનને આવવું પડ્યું. પણ વચન દે દિયા સો દે દિયા. સાહેબ, વચન માટે પોતાની જાતને વેચી નાખી. રાજા હતો અયોધ્યાનો અને કાશીમાં વેચાઈ ગયો.
ઘરવાળી વેચી નાખી વચનમાં ને વચનમાં, હગા દીકરાને વેચી નાખ્યો અને એ દીકરાને હરફ કર્યો રોહિતને. જે અયોધ્યાનો રાજા હતો એ રૂખીને ત્યાં, હજી તમે કોક દી કાશીમાં મણિકર્ણિકા ઘાટ જાજો, ત્યાં મળદાના ઢગલા છે અને ત્યાં હરિશ્ચંદ્ર છે, એ હરિશ્ચંદ્ર ત્યાં વેચાણા હતા. તારામતી કામવાળી બની, જે રાણી હતી કામવાળી બની, અને દીકરો રોહિત માડીને ત્યાં ફૂલ ઉતારવા માટે ત્યાં વેચાણો. એને સર્પદંશ થયો, દીકરો ગુજરી ગયો. માં બીજે ઘરે વેચાણી છે, કામ કરતા કરતા બાળકોએ સમાચાર આપ્યો કે તારો દીકરો ગુજરી ગયો છે. કામવાળીનું રોલ ભજવે છે મહારાણી. સાહેબ, આ વચનની તાકાત છે. દોયડી છે અને દોડીને પોતાનો હાડીનો છેડો અડધો ફાડી નાખ્યો, દીકરાને સબ માથે ઓઢાડી દીધો, હાથમાં લઈ એને સ્મશાન યાત્રા કેવી, એ તો કોઈની ઘરે વેચાણી છે. દીકરાના શબને હાથમાં લઈને તારામતી મણિકર્ણિકા ઘાટ ઉપર આવે છે કાશીમાં. ત્યાં હરિશ્ચંદ્ર છે, એ તારામતીને ખબર નથી, એનું રૂપ બદલાઈ ગયું છે. એ તો એના માલિક જેમ કહે છે એમ માગે છે બધાય પાસે કે તમે આટલી વસ્તુ આપી શકો તો તમને અહીંયા અગ્નિ સંસ્કાર આપી શકાય, જેના નિયમ હતા એ પ્રમાણે. અને તારામતી કહે છે મારી પાસે તો કાંઈ છે નહીં, અમે તો સત્ય માટે વેચાઈ ગયા છે, મારા પતિનું નામ હરિશ્ચંદ્ર છે, એ તો કર્ણ મણિકર્ણિકા ઘાટમાં ત્યાં રૂખીને ત્યાં વેચાણા છે, અને હું સત્ય માટે વેચાઈ ગઈ છું, મારો દીકરો વેચાઈ ગયો છે, અમારી પાસે કાંઈ છે નહીં, મારી પાસે એટલા પૈસાય નથી, અનાજ નથી, વસ્ત્ર પણ નથી, ખાપણ પણ નથી. ત્યારે હરિશ્ચંદ્ર મોઢું ફેરવી ગયા અને એ સમ્રાટ હર્ષ અયોધ્યાનો રાજા આંખમાંથી આંસુ પડે છે અને આકાશ સામે જોવે છે. અગ્નિ સંસ્કાર ન આપવા દીધો. અને એ રોહિતનું સબ, સાહેબ કોઈ દિવસ એ કહેવત છે ને આપણે કે મહાણેથી મળદા પાછા આવે, આ મહાણેથી મળદું પાછું જાય છે. અહીંયા બહેનું મહાણેથી મળદા પાછા આપવાની કોઈ પૈસા છે નહીં. રોહિતનું સબ પાછું જાય છે. અને ભગવાન પરીક્ષા લે છે. વિશ્વામિત્ર જેવો ઋષિ આ પરીક્ષા લે છે. કાશીના રાજાને કીધું કે તમારે ત્યાં કોઈ ડાકણ છે, મળદા પાછા કોઈ દિવસ સ્મશાને આવે નહીં, આ તો મળદા પાછા લઈ આવે છે, એને સજા કરો. એ રાજાને આજ્ઞા થઈ. મણિકર્ણિકા ઘાટ ઉપર જે માલિક હતો રૂખી, એને આજ્ઞા થાય છે.
અને એ માણસ હરિશ્ચંદ્ર એનો વેચાયેલો માણસ, એટલે હરિશ્ચંદ્રને આજ્ઞા આપે છે. અને હરિશ્ચંદ્ર એ તારામતીને હાથમાં ખુલ્લી તલવાર લઈ અને ઉઠાવે છે. અને એ સમયે કડાકો બોલ્યો ને પરમાત્મા આવે છે. આ વચનની કિંમત છે. વચનને માટે પરમાત્મા એવા સત્યનું વ્રત છે જેને.